વર્લ્ડ હેપેટાઇટિસ દિવસની સ્મૃતિમાં સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટર દ્વારા પ્રદેશમાં રક્ત સલામતીને મજબૂત કરવા અને સુરક્ષિત રક્ત તબદીલી દ્વારા હેપેટાઇટિસના ફેલાવાને સમાવવા માટે એક અગ્રીમ પહેલ કરવામાં આવી હતી. બ્લડ બેન્કે તમામ રક્તદાન માટે અદ્યતન ન્યુક્લિક એસિડ ટેસ્ટિંગનું આયોજન કર્યું હતું. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન બે હજાર ચોવીસ ગ્લોબલ હેપેટાઇટિસ રિપોર્ટ અનુસાર ભારત હિપેટાઇટિસ બી અને સી ચેપ માટે વૈશ્વિક સ્તરે બીજા ક્રમે છે અને બે હજાર બાવીસમાં પાંત્રીસ મિલિયન કેસ નોંધાયા છે. આ તાકીદને ઓળખીને સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટરે ગુજરાતમાં સલામત રક્તની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા માટે ત્રિપાંખી અભિગમ દ્વારા સેમિનાર યોજ્યો હતો.
હું ડૉક્ટર પરેશ વ્યાસા, મેડિકલ ડિરેક્ટર, સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટર. આજના હિપેટાઇટિસ ડે નિમિત્તે ખાસ એક અવેરનેસ ક્રિએટ કરવાનો આ અમારો પ્રયત્ન છે કે પેશન્ટની સેફટી માટે સૌથી સેફ બ્લડ બધા પેશન્ટને મળી રહે અને જે H I V, hepatitis B, hepatitis C ત્રણેય વાયરસના ટેસ્ટ નેટ ટેસ્ટિંગ એટલે કે ન્યુક્લિક એસિડ ટેસ્ટિંગની મેથડથી કરવામાં આવે તો આપણે નવ્વાણું પોઈન્ટ નવ ટકા જેટલું આપણે સેફ બ્લડ દરેક પેશન્ટને આપી શકીએ અને જે વિન્ડો પીરિયડ આપણે ઘટાડી શકીએ. અહીંયા આગળ આપણે ડાયરેક્ટ ડીએનએ અને આરએનએ જે વાયરસના છે એ જ ડિટેક્ટ કરીએ છીએ, જેથી કરીને પ્રી સિરો કન્વર્ઝન પીરિયડ છે એ આપણે ઘટાડી શકીએ છીએ અને એ સેફ બ્લડ આપણે દરેક પેશન્ટને આપી શકીએ. આ એક એના માટેનું એક અવેરનેસ ક્રિએટ કરવાનો પ્રયત્ન છે, કારણ કે એ જો કોઈ પેશન્ટને એ હિપેટાઇટિસ કે એચઆઈવી વાયરસની ઇન્ફેક્શન ટ્રાન્સફ્યુઝન થકી જો એ સ્પ્રેડ થયું તો એણે ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું હોય કે બાયપાસ સર્જરી કરાવી હોય કે કેન્સરની મોટી ટ્રીટમેન્ટ કરી હોય, એ બધું જ એ વ્યર્થ જાય અને એક વધારાની ઇન્ફેક્શન લઈને એ આપણે ઘરે જાય. એટલે એના કરતાં આટલી જ્યારે કોસ્ટલી બધી ટ્રીટમેન્ટ ચાલતી હોય તો એની અંદર એક નજીવી રકમ ઉમેરીને શા માટે આપણે સેફ બ્લડ આપણે ના સ્વીકારવું અને શા માટે આપણે પેશન્ટને એ ચોઇસ આપણે ના આપવી કે ભાઈ, હવે આ એક અવેલેબલ છે તો શું કામ આપણે એ સેફ બ્લડ આપણે ના લેવું? એ આપણે એક અવેરનેસ ક્રિએટ કરવાનો પ્રયત્ન છે.
Okay, thank you sir.